સોશિયલ મીડિયામાં વ્યસ્ત લોકોને ગૃહ રાજ્યમંત્રીની અપીલ, સૂર્ય નમસ્કાર માટે સમય કાઢવો જોઈએ. સૂર્ય જીવનનો સ્ત્રોત છે, તે આપણને પ્રેરણા આપે છે. આપણે ફિઝિકલ એક્સરસાઇઝ સાથે સૂર્ય નમસ્કારને જોડીએ. યોગમાં ગુજરાત રોલ મોડલ બન્યું છે. ગુજરાત અને આપણો દેશ કંઈક અલગ જ છે.
Surya Namaskar સ્પર્ધાના માધ્યમથી યોગની લોકપ્રિયતા ગુજરાત એક રોલ મોડલ બન્યું છે. Surya Namaskar એ ફિઝિકલ એક્સરસાઇઝની સાથે સાથે રોજિંદા જીવનમાં સામેલ થાય તેના માટે આજે હું ગુજરાતના તમામ નાગરિકોને એક આહવાન કરું છું કે આજે પહેલી જાન્યુઆરી એક સંકલ્પ લેવો કે ફિઝિકલ એક્સરસાઇઝ જોડે જોડે આપણે સૂર્ય નમસ્કારને જરૂરથી અપનાવીએ. આપણે આપણી સંસ્કૃતિ જોડે જોડે સ્વાસ્થ્યને ચિંતા કરતા યોગ અને સૂર્ય નમસ્કારને અપનાવીને પોતે સ્વસ્થ રહીએ. સૂર્ય નમસ્કારની વાત કરીએ તો Surya Namaskar એ યોગની એક શ્રેષ્ઠ કલા છે, જે આપણા શરીર, મન અને આત્માને સ્વસ્થ અને સુખી બનાવે છે. Surya Namaskar એ બાર આસનોનું સમન્વય છે, જે સૂર્યને નમન કરે છે. સૂર્ય એ જીવનનો સ્ત્રોત છે, આપણા જીવનમાં ઉર્જા, પ્રકાશ અને ગરમી આપે છે. આજે.